રાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે બપોરની રસોઈમાં કાચા ટમેટાનું શાક ને રોટલી અને એવું બધું બનાવવાનું છે. તો હાલો, અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે બનાવી લઈએ રસોઈ. હાલો મિત્રો, જો આજે આપણે બનાવવાનું છે કાચા ટમેટાનો સંભારો. તો કાચા ટમેટા આપણે ધોઈ અને સુધારી અને લઈ લીધા છે. હવે આપણે મૂકી દીધું છે તેલ, તો તેલની અંદર આપણે રાઈ નાખી દઈએ, થોડુંક જીરું નાખી દઈએ. તેલ આવી ગયું છે તો આપણે એમાં ટમેટા એડ કરી દઈએ. જો અત્યારે હમણાં જમી કરવી અને એ કામ ઉપર ગયા છે અને અમે થઈ ગયા છે નવરા. તો જો કચરા પોતાને એવું બધું કરી લીધું છે અને લગ્ન પછી એમ કે ગાડી સાફ નથી કરી, તો ગાડીની સર્વિસ કરવાની છે આજે. તો ગાડી સાફ કરવાની છે. તો હાલો અત્યારે છે ને બધું શેમ્પૂ, પાણી અને એવું બધું પેપર ને મસ્ત કોટનના કપડાં ને એવું બધું લઈ અને ફોર વ્હીલ સાફ કરી અને ઢાંકીએ અને પછી આવું. તો એવું છે. તો હાલો ફોર વ્હીલની સર્વિસ કરી નાખીએ. જો ફોર વ્હીલ સાફ કરીને તો આવી ગઈ છું. હવે આ બધા હે ને ધોવા લઈ આવી છું અને જો આટલા બધા નીકળ્યા છે બિસ્તરા ફોર વ્હીલમાંથી. જો કે સાફ કરવા લઈ ગઈ હું એટલે જોઈ તો ખરા જ તે. તો એ બધો ઢગલો અત્યારે થયો છે ને આ પણ છે. તો હવે એનો વારો પછી લે હું આપણે ધોવાનો. હાલો અત્યારે હવે અત્યારે સાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં સા બનાવી અને પી લઈ. તો જો સાના બંધાણીએ સા તો મૂકી દીધો હે પીવા, તો સા પી લઈ અને પછી કંઈક કામકાજ કરીએ, એટલે એવું છે. તો બસ જો શેટી ને કબાટ ને એ બધું હરખું કરતી હતી. તો બધું કામકાજ તો થઈ ગયું છે ને હવે લાગી છે ભૂખ, તો હજી જમવાને વાર છે, તો પહેલાં થોડોક નાસ્તો કરી લઉં અને પછી જ જમવાનું ને બધું બનાવવાનું છે. હજી કપડાં હંકેલવાના બાકી પડ્યા છે અને થોડુંક ઘરનું કામ પણ બીજું છે. અને ઘંટી ચાલુ કરી છે દયણા દરવા માટે. તો અત્યારે જો દયણા દરાવાના ચાલુ છે, એટલે તમને અવાજ આવતો જ હશે ઘંટીનો. તો અત્યારે સંતરા ને દ્રાક્ષ ને દાડમ ને ખજૂર પાક ને એવું બધું છે. તો થોડોક નાસ્તો કરી લો, વેફર ને એવું. તો પછી બીજું કામ કરીએ અને પછી સાંજની રસોઈ બનાવવાની છે. ભગવાનની જે શ્રી રામ અને માતા જાનકી અને લક્ષ્મણજી અને હનુમાનજીની આપણે એમ કે મૂર્તિ પ્રતિષ્ઠા હતી, તો તે દિવસે આપણે અહીંયા ઘરે પૂજાપાઠ કર્યા હતા અને એમને રંગોળી બનાવી હતી અને પૂજા અર્ચના કર્યા છે બધું. તો એ વિડીયોમાં એમ છે કે હમણાં હે ને 2-3 દીથી આ વિડીયો ટ્રાન્સફર થઈ ગયો હોય, આજનો કાલને કાલનો પરમદીન એમ થઈ ગયું છે. એટલે એવું થયું છે. એટલે વિડીયોમાં જો બીજા વિડીયોમાં મૂકું ને તો વિડીયો મોટા થઈ જતા હતા, એટલે માટે મૂક્યા નથી. એટલે એ વિડીયો આપણે રાખ્યો છે બાકી, તો એ વિડીયો આજે આપણે આમાં એડ કરી દઈશું, એટલે આવી જાય શ્રીરામનું. એટલે એવું છે.
જય શ્રી રામ, જય સીતારામ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. આજે શ્રી રામનો મૂર્તિ પ્રતિષ્ઠા છે, એ બદલ આપણે રંગોળી બનાવી અને ભગવાનનું સ્વાગત કરીએ અને માતા સીતા વિશે અને આપણે લક્ષ્મણજી વિશે બે વાક્ય કહીએ.
હાલો મિત્રો, જો જાજો ટાઈમ નહોતો એટલે આપણે મીડિયમ રંગોળી કરી છે, બહુ મસ્ત અને વધારે કંઈ કરી નથી.
શ્રીરામ માટેના તો વાક્ય ઘણા છે, પણ વાલ્મીકી જે રામાયણ લખી છે ને, આજે 60 વર્ષ પહેલાંનું આ લખેલું છે વાલ્મીકીનું રામાયણ વિશે. તો રામાયણનું બધું જીવન પર પ્રસારણ અને એમનું બધું જીવનગાથા લખેલી છે મિત્રો. તો એના વિશે આપણે બે કઈ વાક્ય થોડાક આપણે આવડે છે તો આપણે કહીશું મિત્રો, કંઈ ભૂલ થાય તો માફ કરજો. તો જ્યારે માતા સીતાનું હરણ કરી અને રાવણ લઈ જતો હતો ને, ત્યારે એને આભૂષણ પહેર્યા હતા, જે ઘરેણાં પહેર્યા હતા, કામ કરી દીધી કે ભલે મને ગોતવા આવશે ને તો મારા રામને, મારા રાઘવને હું જડી જાઉં અને મને ગોતતા ગોતતા આવશે ને તો હું એને મળી જવી જોઈએ. એટલે એની બુદ્ધિ એટલી કામ કરી. તો મર્યાદા પુરુષોત્તમ છે, એટલે એમ કે આપણે બધા બીજાનું તો શું કહી શકીએ, માતા સીતા વિશેનું જ આપણે કહીએ કે જેદી રાવણ હરણ કરી અને લઈ ગયો અને આભૂષણ જે એણે પહેર્યા હતા ને, ક્યાંય અંગૂઠી ફેંકી દીધી, ક્યાંય બંગડી, પગમાં પહેરેલા સદરા જે હાકરા કહેવાય છે આપણે એ ઝાંઝરી, ટીલડી, કાનના કુંડળ હતા એ બધી ઘણી ઘણી જગ્યાએ રસ્તામાં નીકળતા ગયા અને વગડો હતો, વન હતું, જંગલ હતું, તો જંગલમાં એવી રીતના ડુંગરા હતા, ડુંગરમાં ફેંકે જતા હતા માતાજી. અને ફેંકતા ફેંકતા એમ કે એને બધાને પતા લગાવતા હતા કે એ એનો કઈ જગ્યાએ લઈ ગયા છે અને રાવણ કઈ બાજુ ગયો છે ને એને ઉપાડી, એટલે કે શ્રી રામ, શ્રી રાઘવજી એમને ગોતી હગે અને એને આમ ગર્વથી કે મારા રાઘવને હું મળી જાઉં એટલા માટે થઈ અને એને પુરુષોત્તમ રામ હતા, શ્રી રામને મળી જાય એમની સીતા અને મા સીતા અપહરણ કરી અને લઈ ગયા હતા રાવણ માટે થઈ. અને પછી શ્રી રામને અને લક્ષ્મણજીને હનુમાનજીનો ભેટો થયો, મિત્રતા બંધાણી અને ત્યાર પછી એને સીતાને ગોતવાની કોશિશ કરી અને ગોતતા ગોતતા એમ કહેવાય છે કે આ ડુંગરા ઉપર અને આ જંગલ ઉપર જે રસ્તેથી રાવણ સીતાજીને લઈ ગયા છે એ રસ્તેથી પસાર થતા હતા અને સીતાને ગોતતા હતા. અલગ અલગ રામ અને લક્ષ્મણ ને બધા બૂમો પાડી પાડી અને ગોતતા હતા અને એમને એની ખોજ કરતા કરતા હનુમાનજી અને લક્ષ્મણજી ત્યારે એને હાથની બંગડી મળી, કોઈ જગ્યાએથી કાનનું કુંડળ મળ્યું, કોઈ જગ્યાએથી એને વીંટી મળી. તો એ રીતનું બધે પૂછતા પૂછતા હનુમાનજીના હાથમાં આવે. લક્ષ્મણજીને પૂછે, લક્ષ્મણ ભૈયા, જોઉં તો ખરા, આ વસ્તુ તમે ઓળખો છો? લક્ષ્મણે કહ્યું, હા, આ તો મારી ભાભીની છે, આ તો માતા સીતાની છે. તો રસ્તામાં જે વસ્તુ આવતી જાય અને પૂછતા જતા હતા. પૂછતા પૂછતા એને કાનનું કુંડળ અને નાકની નથ હાથમાં આવી ને, જે નથ કહેવાય એ નથડી આપણે, એ નથડીને જોઈને તો હનુમાનજીએ લક્ષ્મણજીને પૂછ્યું કે લક્ષ્મણ ભૈયા, તમે જોવો તો આ વસ્તુ માતા સીતાની છે? તો લક્ષ્મણ ભૈયાએ કીધું, કદાચ હશે. તો કે હનુમાનજીએ સવાલ કર્યો, કદાચ હશે એનો મતલબ શું છે? એ કે તમે એ કે અત્યાર સુધી બધી વસ્તુ જેટલી મળતી એવી એની બધી વસ્તુ છે, ચૂંદડીનો કટકો છે, પછી એના બંગડી, એના આભૂષણ બીજા, ચૂડામણી, એવું ઘણી બધી વસ્તુ છે. તો તમે બધી વસ્તુનું એમ કીધું કે હા, માતા સીતાની છે, ભાભી સીતાની છે, આ તો મારા ભાભીની છે. તો તમે બધી વસ્તુમાં હા પાડી અને આ કાનનું કુંડળ અને જે નથડી મળી છે તો એમાં તમે કેમ હા નથી પાડતા? એમાં તમે કદાચ બોલો છો એનું કારણ? તો લક્ષ્મણજીએ જવાબ આપ્યો, તો સાંભળજો મિત્રો, સાંભળ્યા જેવી વાત છે. લક્ષ્મણ સીતાજીનો દેર થતા હતા. તો એ લક્ષ્મણજીએ જવાબ આપ્યો અને જવાબ આપીને એમ કીધું હતું કે કદાચ હશે ભાઈ હનુમાનજી, મને ખબર નથી, હાલો મારા ભાઈ શ્રી રામને પૂછીએ કે આ વસ્તુ એની છે, મારા ભાભીની છે કે પછી કોઈ બીજી. તા કે તમને નથી ખબર એનું કારણ, આ બધી વસ્તુની તમને ખબર છે અને આ નથડીની કેમ ખબર નથી, એનું કારણ કહેવો લક્ષ્મણજી તમે મને. લક્ષ્મણ ભૈયા, એની વાત તો મને કરો. તો લક્ષ્મણ બોલે છે કે હા, બધી મને ખબર છે, પણ મોટા ભાઈના ઘરવાળી હતા, મારી માં હતી અને મારી ભાભીમાં છે, શું પહેરે છે એ મને ખબર નથી કે એનું કારણ છે કે મેં મારા ભાભીને જોયા છે, મને મોઢા ઉપર શું પહેરે છે ને, આ નથ કેવી પહેરી હતી અને કાનમાં કુંડળ કેવા પહેર્યા હતા ને એ મને નથી ખબર. એનું કારણ તો કે મેં કોઈ દિવસ મારા ભાભીનું મોઢું નથી જોયું, કેમ કે એ મારા ભાભી હતા, એ મારા મા હતા, એના ઉપર મેં નજર નથી કરી કોઈ દિવસ. એ મને ખબર હોય કે આ મારા ભાભીનું છે કે કેનું. મેં આજ દી સુધીમાં મારા ભાભી એમના પગ જ જોયા છે, નજર પણ નથી કરી. કેમ કે હું એને પગે લાગતો, મારી મા હતી એટલે હું પગ જોતો ને, એટલે મને ખબર હતી કે પગની ઝાંઝરી કેવી છે અને પગ કેવા છે. બાકી બીજી મને કંઈ ખબર નથી કે મેં એના મોઢા ઉપર નજર નથી મૂકી. મોઢા ઉપર કેવી નથ પહેરે છે, કેવું કુંડળ પહેરે છે એ મને નથી ખબર. ત્યારે હનુમાનજીએ કહ્યું કે વાહ, દેર તો જોઈએ ને તો આવા જોઈએ કે આવા દેર હોવા જોઈએ કે એના હગા ભાભીની ખબર ન હોવી જોઈએ કે મારા ભાભી કેવા રૂપાળા છે અને મારા ભાભીના મોઢા ઉપર કઈ વસ્તુ મારા ભાભી પહેરે છે અને કેવી નહીં. એને મર્યાદા પુરુષોત્તમ કહેવાય કે જેણે પોતે પોતાના ભાભી સાથે અને ભાઈ સાથે વનવાસ અને સેવા કરવા નીકળ્યો તો પણ એના ભાભીના રૂપ સામે નજર નથી કરી કે એના ભાભીનું કેવું રૂપ હતું ને એના ભાભીના કેવા ઘરેણા હતા ને એ દેરને ખબર નહોતી. મિત્રો, આ માતા જાનકીની વાતો રહી જાય અને આ લક્ષ્મણજી અને શ્રી રામની વાતો રહી જાય. બાકી અત્યારનો જમાનો જોવો તમે.
હાલો મિત્રો, તો હે ને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જો શ્રીરામનો વિડીયો આપણે મૂક્યો છે, તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો કોમેન્ટમાં, અને કંઈ પણ ભૂલ થઈ હોય બોલવામાં તો માફ કરજો, સુધારીને સમજજો મિત્રો. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. કાલના નવા બ્લોગમાં મળીએ. આવજો.